એક નંબર વ્યૂ ભાઈ, એક નંબર વ્યૂ. વોટર પાર્ક છે નાહવા માટે ગયા છે. પહેલા પેલા જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે કરવા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો ઘરેથી બ્લોગ ચાલુ થાય છે અને વાગ્યા છે ગાઈસ 10. બ્લોગનો સ્ટાર્ટ ઘરેથી થાય છે અને આજે આપણે જવાનું છે amarnath એટલે અમરાપુર. હા તો ગાઈસ ત્યાં જવાનું છે, ત્યાં બધું નાહવાનું ને રાઈડો ને બધું ખાસું છે ને બધું જોવાનું બી ખાસું. તો બ્લોગના એન્ડ તક તમે બન્યા રહેજો અને તમે જોઈ શકો અમારો ભોણો તો હજુ તો હવાર પડી નથી. ઉઠ લ્યા, ઉઠ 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 ભાઈ ભાઈ ઉઠ ઉઠ. તો ફાઇનલ ગાઈસ અમારી આખી ફેમિલી જવાનું છે. ભોણો, અમારા ભાઈ, અમારા મમ્મી, અમારા પપ્પા, અમારા અંકિત, અમારા ભાઈ બધા જવાના છે. તો ફાઇનલ ગાઈસ જમવાનું બાકી, પછી જમીન આપણે જઈએ છે અમરાપુર એટલે amarnath. તો ચલો ગાઈસ પહેલાં જમી લઈએ અને જમવામાં શું બનાવે તમને બતાવી દઈએ ગાઈસ. તો આ જમવામાં બનાવીએ તો જમવામાં ગાઈસ બનાવ્યું બધું મિક્સ, આખા ડેટો બટાકા ફુલેવર ને બધું ગાઈસ મિક્સ. ભાવ છે પોણા ભાવક નહીં ભાવતો ભાવન હજુ ઊંઘ ઉડી નહીં, ઊંઘ ઊંઘ ઉડે છે 12 વાગે. અને ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો આ બધી રોટલીઓ બનવાનું ચાલુ છે ગાઈસ. તો ફાઇનલ ગાઈસ જમીન પછી આપણે જઈએ. પણ તો કઈ જાનું
amarnath.
ચલો ફાઇનલી ગાઈસ બસ જમીન બમીન રેડી થઈ ગયો અને આપણે એક જ ફોન લઈએ, એક ફોન ઘરે મૂકીએ, કેમ કે તો આજે નાહવાનું થાય લગભગ વોટર પાર્કમાં ગાઈસ જોઈએ નાહવાનું સેટિંગ થાય તો વોટર પાર્કમાં નહીં લઈશું. અને વાગવામાં ગયા કમ્પ્લીટ 12 વાગવા આવી ગયા અને મારા ફઈ આવી, ફોનો આવે જીતીને ઊંચી કંઈ લઈ લેવાની. હા લે તો ગાઈસ બધો આવે જ છે બધો પહાડ બહાર. તમે જો મમ્મી બધો આવે એટલે અમારે મોના મોજે દરિયા
ના અવાજ પડવું મને.
જોજે હમણાં જેવું ફોન ને બોન ગીજામાં. તો કાંઈ તમારા મમ્મી આવવાનું તા? હા આવવાનું પપ્પા તમારે?
ઓહો.
હા પપ્પા તો ખાયા હા દોડ ગળો થઈ. તો ફાઇનલ ગાઈસ આપણી ફેમિલી આખી રેડી થઈ ગઈ છે. બીજો બધો પાછળ અંકિતભાઈ, એવું નહીં કે અંકિતભાઈ બ્લોગમાં નહીં આવવાના, અંકિતભાઈ બહાર આવી બાઇક લઈને આવવાના નહીં.
બાઈક લઈને લેવાનું.
તો ફાઇનલી ગાઈસ ચલો આપણે જઈએ, આપણે રિક્ષા બાઇક નહીં મૂકી દઈએ. સો હેલો અને એ કઈ છે રમણ તૂટી જાય. તો ફાઇનલ ગાઈસ ચલો હવે તો જઈને મળીએ, તો આની રસ્તામાં જઈને મળીએ ગાઈસ. અને ચેનલ બનાવો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા છે.
માં તો અહીં બે અહીં બે હો.
હા બેન તાર જોબ બે હોય એ નહીં બેવાનું, તાર બહાર બેવાનું હોય એની પાસે.
હું તારે તમને બે હું કેટલા જણા હતા?
હા બે એ શાંતિ.
કેટલા જણા પા?
એટલે ગાઈસ આપણે આવી ગયા છે. અમે અમરના ગયા પેલા અમે એક જવાનું તો કોને હું ક્યાં બનાવવું ખબર મા પપ્પા એમનું ભાઈનું ઘર ગયા.
હા,
ગાઈસ, આ વોટર પાર્કમાં જે હોય ને એ નોકરી એટલે આપણે મોજે દરિયા.
મફત.
તો અમારી ફેમિલી આખી ગાઈસ. ભાઈ કોઈ કેવું ગાઈસ, આપણે અમારા પપ્પાના ફુવા અમરાપુર ગાઈસ. આપણે જો ગાઈસ, અમારા અંકિત ને ઊંઘી જ જાય, જો જાય નહીં કર બે હો ખુરશી બે એમ કાકી. ગાઈસ, આપણે છે amarnath. તમે જોઈ શકો અમારા ભોણો અમારા પાસે આખી પૈઠણ આવી રહી છે. અમારા ફેમિલી આખી પૂરી, અમારા સહ ફેમિલી અને અમારા ભોણો સહ ફેમિલીમાં જ આવી અમારા, પણ રહેતા નહીં. એટલે ભોણો છેલ્લા દાડા રહેવાનું આપણે કન મહિનો ભોણો રહેવાનો.
મહિનો.
લગન છે આપણે કઈ તારીખે ભોણો લગન? 19 18 18 19.
18 19.
તો ગાઈસ, 18 19 લગન. તમે જો છો અહીંયા બધું અલગ અલગ તમને બતાવીએ ગાઈસ.
કેન્ટીન છે.
બ્લોગમાં જોડાયા તો કેન્ટીન એવું બધું ખાસું હ. અને ગાઈસ, બીજી વાત કે વોટર પાર્કમાં પણ આવા જવાનું છે તો જવાનું છે, જવાનું ને તો ગાઈસ ટાઈમ કેટલા વાગે? 2 વાગે કીધું, 2:30 વાગે ગાઈસ જવાનું હોય.
2:30 વાગે.
એટલે અમારા અંકિતને બ્લોગમાં લઈ લઈએ. કાલના બ્લોગમાં બે આવ્યા હતા, ખાલી છેલ્લા છેલ્લા આવ્યા હતા નહીં કોઈ. અરે અમે એમાં કેવું એમને એમાં કેવું ખબર, આ બધી મોટી હસ્તી હવે નહીં આવતી આપણે તો.
અંકિત એ 2:30 વાગે ચાલુ થાય ને એટલે પોની ભરે અત્યારે, એટલે પોની ભરે. ચોખ્ખું પોની. કોણા
હા,
ભમાવો કે ભમાવો
કે ભમાવું ભમાવાને એટલે મોટો છે આ જબરું હોય યાર ગાઈસ.
લે. આ જેવું રગડાતું તું ખબર?
તો ગાઈસ, જબરું રગડા અમે એક વાર આવેલા ને ખાસું ખાસ ખાસા નાના હતા ગાઈસ.
ઓહો, તને તો નાના નાના હતા, નાના નાના હતા,
આના મેન ખાસા નાના હતા, નાના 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 હતા, અમે નાના નાના હતા ગાઈસ.
નાના હતા. વરા તો ખાલી જો
એવું એવું છે ને જબરું ભાઈ. તારા મેં બ્લોગ નતા બના.
એ પેલા તો પાસ જ નહીં ને રગતા રગતા જઈએ
તું રગાય ને હું તને પકડું પછી. તો ગાઈસ, તમે જોઈ શકો કેટલો મોટો ઢાળ તો જોવા ગાઈસ, એકદમ ભક્કમ ઢાળ. હા, જો મમ્મી પપ્પા, મા પપ્પા અને અંકિતભાઈ પાછળ બધા આખી ફેમિલી આવે ધીમા ધીમા. અમારે ભોણા બેન આગળ આગળ હવા બહુ હોય. પેલા પાવાગઢ ના જેમ નહીં ભોણા, પાવાગઢ આપણે બે પાવાગઢ જેવું લાગે.
પણ હું પાવાગઢ જેવું નહીં લાગતું આ જંગલ જો.
જો એકદમ જંગલ જંગલ. શું વાત યાર, શું લોકેશન છે, એક નંબર લોકેશન. વિડીયો બના શું એ ચણા બોને એવું કાકા ચણા આપણે નાખા બોના એટલે ભોણા હું તો અને બધું પગમાં દુખાય એકદમ
પેલું બોર ચના બોર નહીં, બોર ફરી જવાની બીક લાગે મને.
જબરું મને અહીંયા અને અહીંયા જેટલું હશે તો કઈ હજુ હવે આ જેટલો ઉતરે એટલો ચરવાનો હતા, એટલો ડાટા ચરવાનો છે.
એટલો ડાયરેક્ટ પછી મંદિર આવી
બોલો ગાઈસ. તો ગાઈસ, હજુ તમે સબરા રાખજો, હજુ મજા આવશે બ્લોગમાં. કેમ કે નાવા જશે ભોણા તરાઈએ.
amarnath dham તરફ જવાનો રસ્તો.
અંકિત ના ઊંચો ગાય અંકિત ભાઈને ઊંચો કરીને પસારીએ.
એ પ્રેમ કરીએ, પ્રેમ કરીએ ના
બ્લોગમાં બન્યા રહે. હજુ આતી ને હેરાન હેરાન કરી નાખી. અમે ગાય અમે બે હોય ને એટલે મારા જોડે ના આવે દેખો ગાય છે ને પા એકલે એકલે.
અંકે ધ્યાન ના
એ કઈ મારા જોડે ના આવે છે કે અમારા બેન આખી અલગ જ વાત હોય. હું કેવું મોણા.
હમ.
એટલે કઈ આપણે પગથિયાં ચડતા ચડતા તમે જોઈ શકો કઈ આ પગથિયાં એ બહુ પેલી કરી હતી ભાઈ પગથિયો. ચલો કઈ ઉપર જઈને તમે દર્શન કરાવીએ શંકર ભગવાન. હર હર મહાદેવ મહાદેવ હર. તમે જોઈ શકો છો શિવલિંગની ગાઈસ, મહાદેવના દર્શન કરો તમે. તમે દર્શન કરાવી આવો ગુફાના અંદર. ચલો પહેલા જ અમારા ગણપતિ દાદાના, આ સાઈડ હનુમાન દાદા, આ સાઈડ તમે જો શિવલિંગ છે. અરે ગાઈ એ બોલા ઠંડુ એમ લાગે નહીં કોઈ, એક નંબર ગાઈસ. તમે જોઈ શકો, દર્શન કરી શકો. અમારા ભોણો દર્શન કરે. બોલો હર હર મહાદેવ હર. ભોણા જોજો, એક નંબર છે ગુફા બન. કાશી મોટી ગુફા છે નહીં? અરે ભગવાન ઉઠી જશે, ફસાઈ ગયો. અલે તો ગાય એ રાધે રાધે ભોણા રાધે કઈ રે, એટલે નાટક ના કરે. વધારાનો કૂતરો જોડે કઈ રે હમણાં
સંદીપ શું આગળ નીકળાય નીકળાય નહીં નીકળાય.
ને ફસાઈ ના જવું ને તારો બહુ ડખો છે.
ડાકિન્યા ક્ષેત્રે પ્રભુ, ડાકિન્યા ક્ષેત્રે પ્રભુ, દાનવ ધુમાસ.
બોણા
અલે કિસી કિસી લોગી જાય.
અમે તો બીજી વાર દર્શન કરવા આખું ગોળ ફરી મારા પપ્પા એમને પાસે લેવા આવ્યા. અમે
અમે આવો અમે જોયું.
જોયું તું તો કઈ છે અમારી મમ્મી ગાઈસ. હવે અમે દર્શન કરી લીધો ગાઈસ. હવે મને બાજુ મળે કે વિડીયો પર બહુ લોકો થઈ જાય. એક વખત દર્શન કરી નાખ્યું બધા. મેં અંકિતને સ્પેશિયલ આવ્યા હતા લેવા માટે,
બીજી વખત આવ્યો તો રસ્તો ભૂલી ગયો ભાઈ, બરોબર.
પણ અંદર અંદર એટલે દેખાય. ચલો કઈ તમે આગળ જઈને મળી જાય એક એન્ડ, કારણ કે અમે પેલા દર્શન કરાવી દીધા બધા એટલા માટે. ગાઈસ, તમે જો છો કે વ્યૂ તમે જો ઓઘો છો એ ગાઈસ, અમારા ગુજરાતી ભાષામાં બોલો તો ઓઘો ઓઘો એ ગાઈસ. હાય હાય ગાઈસ, અહીંથી તો જો તમે સીધા ને તો એમ પડો ગાઈસ. આ કેવું ગાઈસ, પૂરો
હેઠ હેઠ.
ટોકન બહુ આગળ જવાય. તો ગાઈસ, તમે જોઈ શકો એક નંબર વ્યૂ આવી છે, એક નંબર વ્યૂ ગાઈસ, એક નંબર વ્યૂ.
મજબૂત બળી જાય એ ગાડી જોજે.
અલ્યા હા, બળી જવાય જ છે.
બળી કેવું જવાય? જવું ને ત્યાં
ના બા, બરોબર આટલું બહુ ના જાય. તો ફાઇનલ ગાઈસ, તમે જો
લાગે હો ભાઈ.
એટલે તમે કોઈ હવે અંડર એસ્ટિમેટમાં ના રહેતા. તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું.
ગાઈસ, આપણે દર્શન થઈ ગયા. તમે બી દર્શન કરી લો, I hope. તો ફાઇનલી ગાઈસ, હવે જઈએ આપણે નીચે ઉતરીએ. મારા પપ્પા, ભણો ભણો બધા ગાઈસ, તમે જોઈ શકો. હવે અહીંથી જઈએ આપણે આગળ વોટર પાર્ક છે, એ કણ નાહવા માટે જઈએ છે. પહેલાં પહેલાં જઈએ છે, ફોન બંધ કરશે, પછી જઈશું અંદર નાહવા માટે. અંકિતને તો ઊંચો આવીને બસ આજે નહીં ભણા વ્યૂ કેવું આવે નહીં લે બદલા. અંકિત જેવું બદલો બાકી તારા. તો ગાઈસ, તમે જો વ્યૂ ચુવાની જબરું આવવાની કઈ.
હું અમારે બધાને તો એમ જ લાગે કે કાંઈ મસ્ત કરી મત બહુ મજા જ.
ગભરાઈ ગયો લે, ગભરાઈ ગયો.
હું લે આ ગામડો
ડોન છે ભાઈ અંકિત. ચલો કઈ તમે આગળ જઈને મળી ગયા.
અમને મળો.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો અમે અમરાપુરથી આવી ગયા હતા ઘરે. રિએક્શન ચેક કરો, રિએક્શન. ફાઇનલ ગાઈસ, એવું અમે એવું થયું હતું કે ગાઈસ હવાર.
4 વાગી 4 વાગી ગયા હતા આપણે જતા જતા.
હા હા,
ચાર એક કલાક, એક કલાકના 800 રૂપિયા હલાય.
ના લે,
સવારથી જવું પડે એના માટે. તો આપણને 800 રૂપિયા ટિકિટ લે, પોહાય ખરી.
બરોબર.
ખબર
તો ગાઈસ, આપણે તો નહીં પણ આ મહિના સુધી, આ મહિનો પતો પેલો મહિનો, આ મહિનો પતવા આવે છે ને, 5 તારીખે પતો કઈ આવે, 5 તારીખ થાય.
આમ મને 6 7.
આ મહિનો પતો પેલા મહિનો ચોક્કસ જવાનું હોય. અમે ગાઈસ, અમે કોણ કોણ? હું, અંકિત ને અમિત. અને મારા પપ્પા એમને નથી આવવાનું કે એમને જઈ આવશું, કેમ કે ગાઈસ પછી બધા મજા ના આવે. એટલા માટે આપણા અમિત જશે, હમણાં અંકિત ને અને હું અમે રિક્ષા લઈને જઈ આવશું, બરોબર ને અંકિત? કેવું ભાઈ? તો ગાઈસ, અમારા અંકિતભાઈનો રિએક્શન તમે ચેક કરી શકો હોય. એમાં એવું થયું કે અમે તો જો કે બે વાર નહીં આવ્યા, અમારા અંકિતભાઈનો વારો નહીં આવ્યો છે. શું કેવું?
એમને તલાવમાં નવરા, એમને તલાવમાં નવરાવાના છે.
હા, તો તમને એવું હોય કે તમે આ વિડીયો ના તો કઈ અમે એવું થયું, બધાને મૂડ ઓફ થઈ ગયો હતો. એમાં અમારા અંકિતભાઈનો મૂડ ઓફ વધારે થઈ ગયો છે. હું કેવું ભાઈ?
હજી એવું જ છે મૂડ, બોલો કે તો ફાઇનલી.
કુકર લે મૂડ.
હા.
મૂડ કુકર.
તો ગાઈઝ, હવે જોઈએ છે હવે ચાંદ જવાય ચાંદ નહીં, પછી તમને બતાવીશું.
તાર હું.
તો વાત તો આટલું જ હતું. તો ગાઈઝ, હવે જમવા બે ગયા, ખાવાનું બાવાનું બની ગયું, હવે જમવાની જ ખાલી વાર છે, પછી જમીન પછી તમને મળીએ ગાઈઝ. તો I hope કે તમને આજનો બ્લોગ સારો લાગે. તો ગાઈઝ, તમને સંદીપ પહેલાં કહેતા હતા વોટર પાર્કમાં જઈશું, મજા આવશે. તો ગાઈઝ, તમને કીધું છે અમે તમે જુઓ ગાઈઝ, બ્લોગમાં તમને જોવા મળી જ જશે. હું, અંકિતભાઈ અને મારા અમિત ત્રણ જણ જઈશું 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 જ ગાઈઝ. તો આજે તો ગાઈઝ આટલું જ હતું. થોડુંક મોડું થઈ ગયું એટલે ભાઈ આવતા રહે ગાઈઝ. આજ ખોટું મોડું થઈને ભાઈ જવાનું મતલબ નહીં. તો પહેલાં ગાઈઝ, ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ ગાઈઝ નવો બ્લોગ નવા દિવસ. Watching, bye bye.